જો ભાઈ, આ બુધ ભગવાનની ગુફા છે. તો કાગવડથી અહીંયા તમે જોઈ શકો છો, ગમે ત્યારે આવી શકો છો. આ પેલી, બીજી, પછી ભાઈ જો આની ગોર આ મેન ગુફા છે, આ મેન ગુફા છે. જો આ મેન ગુફા છે, બરોબર? માથી આરસ પાણાનો પથ્થર નથી આ કોઈ, આ ખાલી એમનો પથ્થર છે, જમીનમાં જે હોય ને એ જ પથ્થર છે. આ મેન ગુફા છે બુધ ભગવાનની. તો તમે અહીંયા જોઈ શકો છો ભાઈ, જો આ મેન ગુફા અંદર તમે જઈ શકો છો જોવા માટે. થોડીક છેટી છે અંદર, થોડુંક જ જવાય છે અંદર, બહુ જાજુ નથી જવાતું આની અંદર, પણ થોડુંક તમે જઈ શકો છો. તો ભાઈ આ મેન ગુફા છે. જો અહીંયા ભગવાનની મૂર્તિ બનાવેલી છે પથ્થરમાંથી કોતરી. તો જો અહીંયા બે ત્રણ મૂર્તિ છે, ચાર પાંચ મૂર્તિ છે, નાના નાના બાળકની પણ મૂર્તિઓ છે, પણ કઈ રીતની બનાવેલી છે હજી કાંઈ ખબર નથી. આ 2000 વર્ષ જૂની આ બુધ ભગવાનની ગુફા છે આખી. આવી આ બુધ ભગવાનની ગુફા છે આખી. તો આ ભાઈ એક, બે, ત્રણ, પછી ભાઈ જો આની ગોર જો આ પણ ગુફા છે, આની ગોર તમે જોઈ શકો છો. જો આ બધી ગુફા છે. આ ચોથી ગુફા, આ પાંચમી ગુફા, આ છઠ્ઠી ગુફા, બધી તમે જોઈ શકો છો.